યાત્રાધામ પ્રાચી તીર્થમાંથી પસાર થતી સરસ્વતી નદીમાં મોસમનું પ્રથમ ભારે પૂર. પૂરના નવા જળને લઈ પ્રાચી તીર્થ ભૂદેવ ગોર મહારાજે પવિત્ર વેદ મંત્રોચ્ચાર સાથે પૂજન વિધિ કરી. જળમાં શ્રીફળ અર્પણ કરી સરસ્વતી માતાને જય જયકાર સાથે વંદન કરીને વધામણા કર્યા. પૂર્વવાહિની સરસ્વતી નદી જે મોક્ષ પીપળાના સાનિધ્ય કુંડમાં વહે છે, એ સ્થળે પ્રાચીન યુગથી પિતૃશ્રાદ્ધ વિધિ કરવાનો મહિમા રહ્યો છે. આ પવિત્ર સ્થળે પૂરના જળને જોવા માટે ભક્તોનો મહેરામણ ઉમટી પડ્યો હતો.
દેવેન્દ્ર કુમાર મગલાલ પંડ્યા ઉર્ફે હકુદાદા, પ્રાચી તીર્થમાં કર્મકાંડ અને જ્યોતિષનું કામ કરીએ છીએ. આ પ્રાચી તીર્થમાં આજને આજને દિવસે મેઘરાજાની કૃપાથી સરસ્વતી નદીમાં પ્રવાહ ચાલુ થઈ ગયો છે. પૂર્વવાહિની સરસ્વતી છે. આ પ્રાચી તીર્થ પિતૃકાર્ય માટે ઉત્તમ છે. એમાં શ્રાવણ ભાદરવો ઉત્તમ મહિના ગણવામાં આવે છે અને આ વરસાદ મેઘરાજાની કૃપા થવાથી આજુબાજુના ગ્રામ્યજનો અને ખેડૂત લોકો બહુ ખુશખુશાલ થયા છે. જે લોકોને મનમાં એમ વહેમ હતો કે પ્રાચી સરસ્વતી નદીમાં પાણી નથી, પણ મેઘરાજાની કૃપાથી અત્યારે આ વહેતું પાણી થઈ ગયું છે અને સર્વે ભક્તજનો અને જે ભક્ત ભક્તજનોને અહીંયા સ્નાન કરવા આવવા અમે સમસ્ત બ્રહ્મ સમાજ પ્રાચી તીર્થ વતી આમંત્રણ પાઠવીએ છીએ.